ભુજના મહાદેવનાકા પાસે જોખમી ઓવરહેડ ટેન્ક નગરપાલિકા દ્વારા હટાવાયું.
ભુજ શહેરના મહાદેવ ગેટ પાસે એક પાણીનો જર્જરિત ટાંકો આવેલો છે અને આ ટાંકો જે 30 વર્ષથી નિષ્ક્રિય હતો અને ભૂકંપ બાદ આ ઓવરહેડ ટેન્ક જોખમી રીતે ઊભું રહેલું હતું, તે દૂર કરવાની કામગીરી હાલ ભુજ નગરપાલિકા દ્વારા કરવામાં આવી છે. વર્ષોથી મહાદેવ ગેટના વેપારી એસોસિએશન દ્વારા આ માંગ ભુજ નગરપાલિકા સમક્ષ કરવામાં આવી હતી અને આખરે તેઓની આ માંગ સંતોષવામાં આવી છે. ત્યારે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા ભુજ નગરપાલિકાના કારોબારી ચેરમેન મયદીપસિંહ જાડેજા સાથે વાતચીત કરવામાં આવી ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે ભુજ નગરપાલિકા દ્વારા ઓનલાઈન કાર્યવાહી કરી આ માટેના ટેન્ડર મંગાવવામાં આવ્યા હતા અને આખરે આ ઓવરહેડ ટેન્ક તોડી પાડવા માટેની કામગીરી કરવામાં આવી છે અને આ થકી વેપારીઓ પણ ખુશ જોવા મળ્યા હતા. અને ત્યારબાદ વેપારીઓ દ્વારા અન્ય બે માંગણી કરવામાં આવી છે, જેમાં મહાદેવ ગેટ સ્થિત આ ઓવરહેડ ટેન્ક દૂર થતાં તેની જમીનની ફરતે બાઉન્ડ્રી બાંધી તેમજ તેમાં જાહેર જનતા માટે પે એન્ડ યુઝ શૌચાલયનું નિર્માણ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. ત્યારે કારોબારી ચેરમેન દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ માટેના ઠરાવ હાલ પાસ કરવામાં આવ્યા છે અને આગળના સમયમાં આ અંગે ચોક્કસપણે કાર્યવાહી કરવામાં આવશે.
ખાસ કરીને વર્ષો જૂનો પ્રશ્ન હતો, જે નગરપાલિકાનો જર્જરિત મહાદેવગેટ પાણીનો ટાંકો હતો, તેનું આપણે ઓનલાઈન ટેન્ડરિંગ કરી અને તે સંપૂર્ણપણે તેને નાશ કરવામાં આવ્યો છે, એટલે ફગડવામાં આવ્યો છે. અને મહાદેવગેટ વેપારી એસોસિએશન દ્વારા આભાર વ્યક્ત કરીને બીજી બે માંગણી આવેલી છે. ત્યાં કમ્પાઉન્ડ વોલ બને સારી અને ત્યાં એક પેન યુઝ બને, જેથી જેટલા પણ વેપારીઓ એસોસિએશન છે અને વેપારીઓ અહીંયા કને આવે છે તે પેન યુઝનો યુઝ કરી શકે અને ત્યાં અંદરના ભાગમાં, પાર્કિંગના અંદરના ભાગમાં પેવર બ્લોક નાખવામાં આવે, જેથી કાંઈ પણ ગાડી કે બાઇક કાંઈક પાર્ક કરવું હોય તો અંદર કરી શકે. તે બે માંગણીને ધ્યાને આપી અને આપણે ઠરાવ કરેલ છે. આગામી દિવસોની અંદર ઓનલાઈન ટેન્ડર કરીને આગળની પ્રક્રિયા કરશું.